આગામી ઓગણત્રીસ ઓગસ્ટના રોજ સમગ્ર દેશમાં નેશનલ સ્પોર્ટ્સ દિવસની ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે ગુજરાત સરકારે પણ સમગ્ર રાજ્યમાં આ નેશનલ સ્પોર્ટ્સ ડે ઉજવવા માટેની જાહેરાત કરી છે. એના અંતર્ગત ત્રણ દિવસના જુદા જુદા સ્પોર્ટ્સની અવેરનેસ જગાવવા માટેના અને લોકો સ્પોર્ટ્સમાં પાર્ટિસિપેટ થાય એ માટેના ત્રણ દિવસનો વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા દ્વારકા જિલ્લાની અંદર જે સરકારશ્રીએ ગાઈડલાઈન આપી છે એ મુજબ દ્વારકા જિલ્લામાં ઓગણત્રીસ તારીખના રોજ એક જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આપણી ડીએલએસએસ સ્કૂલ છે નંદાણા ખાતે, ત્યાં થશે. આપણા જિલ્લાની એકમાત્ર એ જિલ્લાની સ્પોર્ટ્સ સંકુલ અને સ્કૂલ આવેલી છે, ખૂબ સરસ છે. અને આ કાર્યક્રમનું સ્થળ ત્યાં પસંદ કરવાનું એક કારણ એ પણ છે કે લોકોનું એ શાળા પરત્વે અને એમાં થતી સ્પોર્ટ્સની જે પ્રવૃત્તિઓ છે એનાથી લોકો માહિતગાર થાય અને અવગત થાય. ત્યાં એક એ કાર્યક્રમ થશે. એ દરમિયાન જિલ્લાની અંદરથી જે રાષ્ટ્રીય કક્ષાએ, રાજ્ય કક્ષાએ જે રમતોમાં ભાગ લીધો છે અથવા વિજેતા બન્યા છે એ લોકોનું સન્માન કરીશું અને સ્પોર્ટ્સના વિશે આપણે થોડી ઘણી ચર્ચા અને અવેરનેસના કાર્યક્રમો કરીશું. એ જ દિવસે એ જ દિવસે આપણે ખેલ મહાકુંભના રજિસ્ટ્રેશનની શરૂઆત પણ કરવામાં આવશે અને શાળા કક્ષાએ સમગ્ર દિવસ દરમિયાન શાળા કક્ષાએ સવારથી આઠથી નવ દરમિયાન દરેક શાળામાં એક ઘંટા ખેલ કે મેદાન પે એ ટાઇટલ હેઠળ બધી જ રમતગમતની અને સ્પોર્ટ્સને લગતી પ્રવૃત્તિઓ શહેરી વિસ્તાર, ગ્રામ્ય વિસ્તાર, શાળા, કોલેજો, વોર્ડ બધી જગ્યાએ પ્રવૃત્તિ હાથ ધરવામાં આવશે. એ પછીનો બીજો દિવસ જે છે એ દિવસે પોલીસ વિભાગ અને સરકારના જે બીજા મુખ્ય મુખ્ય વિભાગો છે એ બધા સંયુક્તપણે એક મોટી રમતોનું આયોજન કરશે. એની જે આપણે ત્યાં અત્યારે આઠ ટીમોનું રજિસ્ટ્રેશન થયું છે અને પોલીસ હેડક્વાર્ટર ખાતે માનનીય જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીના વડપણ અને માર્ગદર્શન હેઠળ ત્યાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન પણ થઈ રહ્યું છે. એની અંદર માત્ર આપણા પંચાયત, પોલીસ, મહેસૂલ નહીં પણ બીજા આપણે ત્યાં કાર્યરત જે કોર્પોરેટ્સ છે એ લોકો પણ આની અંદર પાર્ટિસિપેટ થવાના છે. અને મને આનંદ છે કે આપણી આજની મિટિંગ હતી એ દરમિયાન બધા જ પત્રકાર મિત્રોએ ભેગા થઈને કીધું, સર, અમે પણ આ ટીમમાં એક ટીમ તરીકે ભાગ લેવા માગીએ છીએ. હું ખૂબ આનંદ સાથે કહેવા માગું છું કે આપણી ટીમમાં એક ટીમ પત્રકારોની પણ લીડ કરશે. એકત્રીસમી તારીખે આપણે ફિટ ઇન્ડિયા ઓબેસિટી ફ્રી આને ધ્યાનમાં રાખી એના નેજા હેઠળ એક મોટી સાયકલ રેલું, સાયક્લોથોનનું આયોજન ખંભાળિયા ખાતે કરી રહ્યા છે.
નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક અને અમારા એસડીએમ બંને મળી અને એ કાર્યક્રમને આખરી રૂપ આપી રહ્યા છે. ખંભાળિયા ખાતે એક મોટી રેલીનું, સાયકલ રેલીનું આયોજન થશે અને એમાં હું સમાજના દરેક વર્ગ, એનજીઓ, પ્રજાના પ્રતિનિધિઓ બધાને આમાં હરખભેર કાર્યક્રમમાં જોડાવા સૌને આમંત્રણ આપું છું અને અપીલ કરું છું. અને અહીંથી અમે જે અમારા સોશિયલ મીડિયા અને હેન્ડલર ઉપર જે હેશટેગ વાપરવાના છીએ એ જ હેશટેગ દરેક પ્રવૃત્તિઓમાં વપરાય અને દરેક જણ પોતાની આ ત્રણ દિવસ દરમિયાન સ્પોર્ટ્સને લગતી જે પ્રવૃત્તિ કરે એને પોતાના સોશિયલ મીડિયમ મીડિયા ઉપર આ હેશટેગનો અને ટેગલાઇનનો ઉપયોગ કરી અને કરે તો આપણે જે નેશનલ મુવમેન્ટ આને માટેનું જે વાતાવરણ ક્રિએટ કરી રહ્યા છીએ એનો એક ભાગ બની શકે. હું મને આશા છે કે સૌ મારી અપીલને ધ્યાન.